અસલામ અલૈકુમ નાઝરીન. આજે છે ને આપણે બહુ Bhavnagar ની હાવ પાસે તે નજીકમાં તે nari gam છે, સમથિંગ 8થી 10 કિલોમીટર થશે. ત્યાં જ આપણે ગેબનશાહ પીર કરીને Dargha આવી છે ગેબનશાહ બાવાની. તો એમની ઝિયારત માટે આપણે આવ્યા છીએ, કેમ કે હમણાંથી આપણે એટલો બધો વ્લોગ્સ કરી નથી શકતા, વિડીયો બનાવવાનો ટાઈમ નથી રહેતો, થોડા ઘણા ફેમિલી ઇશ્યુ જ હતા એટલે થોડો ઘણો ટાઈમ હતો નહીં. ઘણા સમય પછી આવી રીતને કહેવાય ને કે વિડીયો નહોતા બનાવી શકતા, પણ આજે આવ્યા છીએ. આ Dargha છે ને આપણે કહેવાય ને કે Bhavnagar થી નારી આવીને nari ગામથી કમળેજ જવાવાળા રસ્તા ઉપર, આ કમળેજ જવાય ને આ સાઈડ નારી છે ગામ, ત્યાં છે. આજે આપણે આવ્યા છીએ ને Dargha છે ને જો આ ગેટની અંદરથી જવાનું છે. તો ચાલો હું તમને આજે ઝિયારત કરાવું ગેબનશાહ પીર બાબાની. અને આપણે જે જગ્યાએ છે ને એ કહેવાય ને કે ખેતર છે, વાડી, એની અંદર Dargha છે હજરત ગેબનશાહ પીર બાવાની. તો આપણે એ જ રીતે છે. તો જો આ છે ને કપાસ ઉગ્યું છે, આપણે કોઈનું અડાય નહીં, કેમ કે આ કોકની માલિકીનું હોય એટલે આપણે એમની ઇજાજત વગર તો ન કરીએ કાંઈ, પણ આપણે દેખાડી શકીએ એમ, કેમ કે અહીંથી Dargahનો રસ્તો આપેલો છે આગળ જવા માટે, એટલે આપણે કોઈની ઓલામાં એની વસ્તુ માલિકીની રહે એટલે આપણે ઓલું ન કરાય, જેથી કરીને આપણે એક સારી વસ્તુ કહેવાય હદીસ પ્રમાણે તે જોઈએ તો. સાચી વાત છે ને અલ્ફાઝભાઈ? બાકી જો નજારો તો અલ્લાહ તાલાની જે મખલૂક છે, હરેક વસ્તુ ઝાડ પાન પછી હરેક મખલૂક બનાવી છે, એ રીતે જે ઝાડ પાન છે, પશુ પક્ષી છે, માણસ છે, આપણે બધા આવી ગયા એમાં ટોટલી. અલ્લાહ તાલાએ હરેક નેમત બનાવી છે, એ નેમતમાંથી બધી વસ્તુ અલ્લાહનો આપણે શુક્ર અદા કરીએ કે અલ્લાહ તાલાએ આપણે બધી વસ્તુ આપી છે, તો અલ્લાહ તાલાનો શુક્ર અદા કરીએ. અને ખાસ બહુ મસ્ત લુક વ્યુઅર્સ કહેવાય ને કે બહુ મસ્ત નજારો છે. અમારા અલ્ફેજભાઈ છે ને આગળ આગળ હાલે છે, એ ભાઈ એમ કહે છે કે મને નો બ્લોગમાં લ્યો, કેમ કે તમે જે મિશન માટે આવ્યા છો તેની માટે વધુ કરો કામ, કે તમારું જે મિશન છે missione aulia, એટલે ઓલિયા ઇકરામ વિશે જાણો, તમને નોલેજ આપી હું જાણું, પ્લસ Dargha આસ્તાના છે એમની વિશે જાણું, પીરો મુર્શિદની બારગાહમાં તો એમાં તમે બનાવો એમ. વાહ માશાઅલ્લાહ. ઉપર હું પાછળ આવી જાઉં, આગળ સાઈડમાં આવી જાઉં, યાદ રાખજે. તમે જે નજારો જોવો ને સનસેટ થાય છે, એટલે કે સૂર્ય અસ્ત થાય છે આ સાઈડથી. હું અલ્ફેશભાઈને કહીશ કે કેમેરો એ સાઈડ દેખાડે, બહુ મસ્ત નજારો છે, કહેવાય ને કે અમને દિલ ખુશ થઈ જાય જે આપણે એવી જગ્યાએ જઈને જોવા જાવીને એવું આપણે Bhavnagarમાં પણ જોવા મળે છે. બહુ મસ્ત નજારો છે માશાઅલ્લાહ.
આઈએ આપણે જઈએ. જો આ રસ્તો છે, બહુ નાનો એવો રસ્તો છે જવા માટે. આ પૂરી વાડી છે, તેમાં કપાસ ઉગાવ્યું છે, કોટન ઇંગ્લિશમાં કહીએ તો, કે જેમનું કપાસ ઉગાવ્યું છે. બહુ મસ્ત છે, મજા આવે એવું જગ્યા છે. પણ આમને નુકસાન બહુ થઈ ગયું છે. જો નીચે જાજુ તો નીચે જ તેલું થઈ ગયું છે, પડી ગયું છે, લઈ નથી શક્યા પાક પૂરો.
प्यारा हमारा नबी, दोनों आलम का दूल्हा हमारा नबी। अल्लाहुम्मा सल्ली अला
सय्यदना व मौलाना मुहम्मदिन।
अल्लाहुम्मा
सल्ली अला सय्यदना व मौलाना
मुहम्मदिन। लाखों आए यहाँ और लाखों गए, ऊंचे ऊंचे शहंशाह यहाँ न रहे। कितने दिए जले जल के फिर बुझ गए, क्या खबर कितने तारे खिले छुप गए, पर न डूबे न डूबा हमारा नबी। अल्लाहुम्मा सल्ली अला
सय्यदना।
તો આપ તમે લોકો જોઈ શકો છો, આ હજરત ગેબનશાહ પીરની Dargha શરીફ છે. અંદર તમને ઝિયારત માટે લઈ જશું. બહુ વાતાવરણ એનું સારું છે. તમે આવો, ફેમિલી જોડે આવી શકો. આજે રવિવાર છે, ઘણા લોકો આવ્યા છે, પણ અહીંના જ છે, ગામના કે આજુબાજુના છે. આપણે Bhavnagar થી ઓરું પડે, પણ મોસ્ટ ઓફ લોકોને ખબર જ છે. ન ખબર હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં નાખીશ કે આ જગ્યાનું લોકેશન કઈ જગ્યાએ છે, એડ્રેસ સમથિંગ, એટલે આપણે જોઈ શકશો. અંદરથી ને Dargha દેખાડીશ ને એની ઘણી બધી વાતો છે એ જાણવાની હું કોશિશ કરીશ ને તમને જણાવીશ, કે જેથી કરીને તમને પણ ખ્યાલ પડે.
कोई फिदा है बिन देखे तो दीदार का आलम क्या होगा। अल्लाहुम्मा सल्ली
अला सय्यदना व मौलाना
मुहम्मदिन। फज़ल रब्बुल उला और क्या चाहिए, मिल गए मुस्तफ़ा और क्या चाहिए, मिल गए मुस्तफ़ा और क्या चाहिए। दामने मुस्तफ़ा जिनके हाथों में है उनको रोज़ जज़ा और क्या चाहिए। हमको अपनी गुलामी की दे दे सनद, हमको अपनी गुलामी की दे दे सनद, बस ही इज्जतो मर्तबा।
તો આપણે અંદરના ઝિયારત તો કરી લીધી દરગાહની, હઝરત ગેબનશાહ પીર બાવાની મઝાર શરીફની Dargha માશાઅલ્લાહ બનાવેલી છે, તામીર કામે થઈ ગયેલું છે. પણ એક આપને અહીંયા છે ને કે પ્રોપર એવી જે જાણકારી કે હિસ્ટ્રી હોય ને એ આપને હજી મળી નથી. કેમ કે અહીંયા એટલું જે પબ્લિક હતું એ મોસ્ટ ઓફ તો જાહેરીને જ હતું કે જે દરગાહે સલામ કરવા આવ્યું હતું એમ. અહીંયા કોઈ એવી રીતે ખાદિમ્સ કઈ રીતે હોય તો કંઈ ખ્યાલ નથી મને એટલો બધો, પણ <clears throat> જાણવાની મેં કોશિશ કરી છે, પણ કહેવાય ને કે થોડું ઘણું હજી નોલેજ કે જાણકારી કોઈ પાસે છે નહીં એની પ્રોપર. એટલે મેં તે તમને કાંઈ એટલું બધું કીધું નહીં આ બાબતે કે અહીંની આ હિસ્ટ્રી એટલી છે. પણ Dargha બહુ પુરાની છે, કહેવાય ને કે બહુ જૂની કહીએ કંઈ, ઘણા વર્ષો થઈ ગયા છે. હું સમથિંગ 10 વર્ષથી તો હું આવું છું. બાકી તમે જોવો છો ત્યારે એક વસ્તુ કહેવાય ને કે અલ્લાહના wali જે જગ્યાએ જાય કે જે જગ્યાએ એમનો આસ્થાનો બનાવે ને એ જગ્યા અલ્લાહવાળી થઈ જાય એમ કે ત્યાં જઈએ તો આપણે દિલથી સુકૂન મળે, કહેવાય ને કે આપણે ઇબાદતનો પણ જોક શોખ મળે. પણ અત્યારે અમે આવ્યા હતા તો તમે જોઈ શકો છો કે અત્યારે મગરીબનો ટાઈમ છે, એટલે અમે અંદર કાંઈ સલામ તો નહોતા પડ્યા, પણ દુઆ ફાતિહા કરી ને તમામ માટે, આલમ ઇસ્લામ માટે, તમામ મુસલમાન ભાઈઓ માટે તો દુઆ અમે કરી જ છીએ. એટલે મગરીબનો ટાઈમ હતો એટલે પછી સલામ કઈ રીતે અમે સલામ કે મિલાદ શરીફ કે નાત કે એવું ન પડ્યા, પણ ત્યાંથી નીકળી ગયા સલામ દુઆ કરીને. થોડોક વાડીનો રસ્તો હતો તો અમે થોડુંક નીકળી જઈએ અને સીધા હવે Bhavnagar જઈએ. તો આવી જ રીતે અમારી બ્લોગ જોવા માટે મારી ચેનલ અકીબ બ્લોગ્સ ને ખાસ જે મેં એક મિશન હાથમાં લીધેલો છે, ઇન્શાઅલ્લાહ અલ્લાહના કરમથી તમે મારી સાથે સાથ દીધો છે. કેમ કે મારી પાસે તમે જે કહેવાય ને બહુ બહુ મોટો સાથ આપ્યો છે મારા વિડીયોઝમાં જોવામાં, ટોટલી વાયરલ કરવામાં. ને મને એવું નથી કે મારા વિડીયો હરેક વાયરલ થાય કે બધા જોવે, પણ જોવે તો બધાને ખ્યાલ પડે કે આ જગ્યાએ અલ્લાહના wali છે, અહીંયા આ રીતે કામ થાય છે સારું. એટલે એક ખાસ મારો મિશન હતો કે missione aulia ઇન્શાઅલ્લાહ એ હું જારી રાખીશ. આવા જ વિડીયો માટે તમે મારી યુટ્યુબ ચેનલ Akib vlogs313 જો મારી યુટ્યુબ ચેનલ છે એને ખાસ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને વિડીયોને જ્યાદા સે જ્યાદા જેમ બને એમ એને શેર કરો. Thank you.